મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
હા, ગભુકા ડેટી જોરદાર હો. લઈ જવા પડશે શાક કરવા જ, વેણી જવા પડશે. ડેટી તો વેણી લીધા છે લાગે, શાક કરવા તો લઈ લો. મને ખરો શાક જેટલો તો થશે, શાક જેટલો થાય એટલે બસ. આપણે શું કરવા ચો બહુ શાક જેટલો તો મળી થારું ને કોઈ તો સવારે જ વેણ લીધે લાગે. ચાર જેવા મળે બરે કરી નાખવા તો થશે.
લે એ ભાઈ, એટલે ચોથી પેઠા લ્યા કોણ? હા, અલે યાર ભરતજી, તમને શું કહેવાનું યાર, નેકરો તમે મય ના પેહાય.
હો ગફુકા, અલ્યા કોઈ બહુ નહીં લઈ જાય, શાક જેટલો લઈ જવું યાર.
અરે કોથરો પર લેવું હોય તો મય કોથરો પર લ્યો.
મારે કોઈ વેપાર કરવા નહીં લઈ જવું, શાક કરવા જ લઈ જવું હોય યાર.
એટલે વેપાર કરવાની વાતો તમે ચો કરો, શાક કરવા થોડો ડેટો આવે તમાર.
અલે આટલો તો લેવા દો યાર.
ના ના યાર, મેકજો તમે તમે નેકળવાનું કરજો.
એટલે આ માણસ તો નહીં સમજે યાર.
અરે નેકળવાનું કરો ને યાર, નકર હમણાં પછી ધોકા પર આવી તો પછી
હા હેડો તાન બરી તાન નહીં લઈ જવું. હેડો
ભલા આદમી પૂછાવાના મય પહેરી દો, તમને શરમ નહીં આવતી?
કાઢી મેલ્યો ડેટો અમે, બોલો શાક કરવાના હાલે ભાવ બાર ગયા એટલે.
હા, તમને જોર આવ્યું હું વાત.
સારું તે વાંધો નહીં, હા મારો વારો આવશે તાન. શાક કરવા ડેટો ના હાલે, બોલો કાઢી મેલ્યો.
ના ના, ખાવાનો હવા તો વાબી જો ડેટી પછી એમ નહીં ડેટો ખાવાથી. ના ના, ખેતરમાં મારા ઓછા ડાયરેક્ટ ડાયરેક્ટ પહેરી જોઈ આવીને તક એના કેટલો ભજવાર કરી. અને પેલાને કહું લે તું ખેતરમાં આમ ઓટો મારવા રાખ, આવતો જ નહીં હું તો જોવા. અરે લાલા, શું જોઈ લે?
હા, આગળ મર્યો.
અરે ઘરમાં ઘરમાં શું કરી રહ્યો હું? પેલા ખેતરમાં ધ્યાન રાખ, થોડું ધ્યાન રાખ, તને ખબર નહીં પડતી? અલે જો આ પેલા ભરતજી હમણાં શાક કરવા
મન પૂછીને લેતો વાય તો ના તો પાડી હતી તો તો ખોટથી
અને તારનો તો વળજો, મારે ફોન લેવો ફોન લેવો, એમની ફોન આવશે, ખબર પડતી નહીં કોઈને.
ના પોકી રહ્યા તું થુકાવા આવો
અને આ પોકી રહેવાની વાત નહીં ગોડા, પણ પેલા શાક કરવા કાયમ ઘડી ઘડી એક કાયમ એની જાય તો આપણે નુકસાન કરે.
તે લઈ લઈને કેટલો લઈ જશે?
હા,
ખાલી પાંચસો બસો ગરમ લઈ જાઓ.
અલ્યા કોઈના પૈથી ડેટી વેનમાં દેવાનું નહીં આપણે, બરોબર? જા હોર રાખ જા,
આ પાછી ચોવીસ કલાક ચો ધ્યાન રાખીને બેસી રહીએ.
તમે ઘરમાં બેસી રહેશો.
તાન ઊંઘવાય નહીં દેતા.
અરે કોલભા, તો ગફુલજી ઘેર જઈએ.
હા, હવ કપૂરજી ઘેર જઈએ હેડો.
આપણા ગામડું મેલીને ખાસો ટાઈમ થયો એક ના હે આવ્યો નો તાન.
વાત સાચી.
ગફુલજી,
અરે આવો સુભા, અરે આવો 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 યાર.
ઓ ગફુલજી, ગફુલજી, જય ભગવાન, જય ભગવાન.
ઓહો, જય ભગવાન. પ્રભા, જય ભગવાન. બે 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 બે.
જોયું ખોલવા?
બહુ દાડા બોલા પડે યાર.
અરે હું કહેતા તો ગોમડું એમ નહીં યાર.
અરે આ ભાઈ જો ટાઈમ જ નહીં વધતો.
એવું?
અરે યાર, અત્યારે તો પંદર વીઘા જ્યાં ઘઉં આયા હી,
હમ
હાથ વીઘા ડેટી વાવી છે, તો
હાથ વીઘા ખાસી જમીન રાખી લાગે હો.
દિવેલા વાયા હી. અરે આ તો બહુ લગભગ સિત્તેર થી એસી વીઘા જેવી ઓથરી બેઠો હું.
ઓહો હો, ખોલબા, ગફુલજી ગામમાં હતા ને ત્યાં તો એક વીઘો જમીન વાવતા હતા અને અહીં કરાઈ કેટલી કરી
હા હા, એવું હે?
અહીં તો સિત્તેર કરી નાખ્યું હો.
આટલું બધું વસાઈ મેં યાર.
હા,
હા, કેવું પડે હો સુરભા.
ખરું જ નહીં યાર.
કેમ કે અહીંયા કરે ને, અને અમે આટલા ઇલાકામાં પાછું આપણું નોમ હો.
હા, એવું
હા, એટલે આપણું ઊંચા અવાજથી તો શ્રી બોલી આવું કોઈ ના બોલે જલ્દી.
બરોબર.
હા, આપણી ધાક પર.
નોમ બનાવી દીધું યાર એના મને એમ ને?
નો મને
હા, કોઈનાથી ખેતરના શેઠે એમની ઓટો ના મરાય.
ખરું નોમ યાર તમારું. એવું
અરે ખાલી આમ બૂમ પાડો ને નાખી દેવું પડે.
ના ના,
ઓ ગફુલજી,
બરાબર.
હા ભાઈ, આ બેટા.
અલે યાર, તમે પેલો વાટો ચારનો બંધ કરો.
અલ્યા વાટો તારી વાત સાચી. આ ભલે મહેમાન આયા હી, તું બોલ બોલ ના કર તારે તો પછી કરું હું.
પણ હું તમને કેટલા દનથી કીધું, મારું મગજ સટક છે ને તો પછી
હા, એ તો કર દઉં કર દઉં, તું ચિંતા ના કર, તું તાર વાટો કર દે, બરોબર? અત્યારે જપ ને, મહેમાન આયા હી.
કાલે થઈ જાય ને કે ચોપડો પેલો થઈ જશે.
હા, કાલ કર દે, કર. હારું, કાલ કાલ કરી દઈશું.
મહેમાન વાપરી તો એવું.
ના ના, પણ મહેમાનમાં ના બોલાય, ઇજ્જતનો ભવાડો થાય અમારી યાર. અને રોકડા ભગવાન ના હો.
પેલો છોકરો તબરાવતો એવું લાગ્યું મને.
નહીં તબલા કોઈક વાત ચાલે હીવાની યાર.
ના ના, મને એવું લાગ્યું.
તો મન તો એવું લાગે જ છે ને યાર.
હા, હેડો ને, કશો વાંધો નહીં.
અમારે જો જો બધું એવું દેખાય, તબડાવતા હોય એવું.
ના ભાઈ, તો અમાર પાડોશી વાળા ક્ષેત્ર હે ને, એ વાળો છોકરો હતો, એ તો કાયમ ના, એ તો કાયમ એ મજાક કરતો હોય.
ઓ વાહ, તો કોઈ કહેવાય આવે છે એવું
એવું હે?
હા
હશે હશે.
મન તો એવું લાગ્યું કે
જો અમે બે જણા ખુદ અમે નક્કી કરીને આવ્યા છીએ કે રાત તમારે તો આજ રોકાવું રોકાવું રોકાવું, બરાબર?
ભાઈ, આજ તમારે રોકાઈને જ જવાનું હોય. રોટલા ખાઈને શાંતિથી સવારે ને કરજો.
તો ગફુલજી એક કામ કરો, આપણે રોટલા તમે આયોજન કરાવો અને આપણે તમારી જમીન જો જોઈ આવીએ.
અલ્યા ભાઈ, જમીન મેળો ને તો નહીં જવી જોવા, બધી આઘી છે બીજી.
ખોરભા શું કેવું થાય તમારું કે ને?
આમાં જો કપૂરકા, રાત તો હા
અમે રાત્રે વાળા છીએ અમે.
તમે રાતો રોકાવાના છો બરાબર?
હા,
એટલે અત્યારે હાલ જવું નહીં આપણે. એટલે આઘી જમીન છે, ચાલ આવી રહીશું.
અને પણ તો બેઠા બેઠા કરીએ હું એમ કેવું, એમને બેઠા બેઠા કરીએ હું આપણે તો અંદી.
ગફુરકા
વાત તમારી હાજર, પણ ચાલ આવી રહીશું પાછા.
અરે આવી જઈશું પાછા, હું એ ટાઈમ લાગવાનો.
અને એ બહુ ટાઈમ લાગે, બેહો ને શાંતિથી બેહો પણ.
ના ના જઈએ જ ખોરભા, હેડો ને.
જઈએ યાર, પછી બેઠા બેઠા કંટાળો આવે.
અલ્યા તમે શું
અરે હેડો હેડો હેડો
હેલો.
અલ્યા બેહો લે યાર.
હેડો હેડો, ના હેડ જ્યો અંદર એક કામ કર, તમારા છોકરાને કહી દો.
અલ્યા અલ્યા લાલા બેટા, બાય ના દો.
હા, આયો
હા તો મેં મન તો ખાપ રોટલોની તૈયારી કરો એટલે હો.
એવું? હા, કરી દઉં.
હા, રાત રોકાઈને જવાના
હું
ચોખ્ખાજીનો શીરો.
હો.
ચોખ્ખાજીનો શીરો.
આવો.
ચોખાજીનો શીરો બનાવો તો ખાઈશું.
કાકા ઓમાય, અહીં આપણે તેલ નહીં ખાવાનું, આ ચોખ્ખાજીનો શીરો હોતી.
એટલે તેલનો બનાવે ને ઉપર ઘી ગરમ કરી વેડી દેજે એટલે ચોખ્ખા ઘીનો.
પેલું ભેંસનું લાવ્યું છે, ચાલશે?
એવું એ ચાલે, ખવડાવી દે પાર આવે તો ખાલી ખાસી હોન મોડું શીરો ખાવો.
હારું હેલો ચો.
હા ગફુર કા, પાહો ચોખ્ખાજીનો બનાવજો, મારે તેલની બાધા હ.
હો, તેલની બાધા.
હા, એટલે ચોખ્ખાજીનો જ ખાવાનો, બરોબર?
હા હા, અમારા ઓશિયું ઓન તેલનો શીરો ને બાધા હ અને જીનો ખાવો હ. ઓન શિયાળ ભેંસના ડાલડાનો જીનો ખવડાવો
કાકા, હવા દે હોય એવું નહીં લાગતું જી ખાવાનું.
એવું લાગે. પણ આપણે એક કોમ કર, જીનો ના બને પેલા જીનો બને ડાલડા જીનો.
હ, એ તો એ જ કરે ને. અત્યારે આવું મોંઘું લાવવું જ ચોથી.
હા, ઈવન ઈનો શીરો ખવાય યાર.
હા, તમે જો, હું કરી દઉં એ.
હો હા, તું તું એટલા પેલીઓ કરો હો, તૈયારી કર એટલા. વાહ, આ આ ડેટી આપણી હો.
હા, એવું ખાસી બેઠી કરી હો.
હા હા, તો જો તો
હમ આ મારે હા ડેટી મને નહીં તારા આટલો બધો નહીં ખોલતો નહીં યાર,
કેમ
હા, મારે તો ખાલી
ના મજા આવે મારી ડેટી.
તમે તો ખર્ચો નહીં કરતા હોય, દવા બવા સારું સોટતા હોય તો
અરે ખર્ચો પૂછજો ને ખોલ ભણી યાર.
આ લાકડો જ વધે છે, પા પોદો ગરી
એવું હોય.
તા ના
પડે બધો.
ના ના ભાઈ, મારે તો જોવા તો નહીં આમ એક નંબર.
એક નંબર ડેટી તમારે હો યાર.
આ લીલી સેવાર દેખાય નહીં?
જો હા, જો આ પાછા એ આ એરંડાસી પેલા બાજુ ઘઉં રહ્યા, પાછા પેલા એને જો રૂ કપા ખરો ને, એ આપણું જ સલંગ આખો પટ્ટો આવી ગયો.
એવું બરાબર. ઓ વાહ, એવું. અને આ કનું હાવું એવું?
આ એ આપણો. હા
તવન તો સારું જ ને, નહીં સુરભાઈ?
અરે ખાસી જમીન લાગે અહીંયા હો.
કોની હાલત વાળી હોય એવું લાગે નહીં?
હા, ચાલુ જ હતું અવર અવરત બંધ કર્યો બોર પાછો.
હા હા, બરોબર.
થોડા જમીન તો સારી હો.
જમીન એટલે બધી એક નંબર પાછું હો.
મારા જમી તો
હા,
ગપ્પુને અહીંયા નોમ તો બહુ બનાવી દીધું નહીં યાર, કેવું પડે. હા કપૂરજી,
જો તો આ દિવેલા કેવા છે આપણા, હે ને એક નંબર.
એક નંબર ગફુરજી હો,
અરે આટલામાં કોઈને બીજા આવા દિવેલા નહીં હોય.
જોઈ લીધી હતું કમ્પ્લીટ.
આ તો ભૈયા નોમ કમો નહીં, મધી થોડા કમો ને આશી તાન.
તો મને એ કેવું લાગે, મને થોડું ડાઉટફુલ લાગે યાર.
મને તો અને આ તારનું દારમાં કોક કારું તો લાગે, પણ તો એ હંગાતી તો જઈએ.
હા હેડો.
ભાઈ આ જો ને જો બને
હા
એ ગફુર કાકા, તમને શરમ હ?
અલે એ સંતુભાઈ, હા મહેમાન હે.
એટલે મહેમાન યાર, પણ આ રસ્તો નહીં.
અલે આ ભાઈ રસ્તો નહીં પણ મહેમાન એટલા તો ચોરી બતાવી લીધો તો.
તમારા ખેતરમાં છે ને કરવાનું થાય તાણે તો તમે નહીં ને કરવા દેતા.
એટલે એ તો બધું અમે હેડ્યા કરા, મહેમાન છે એટલે હવે કોઈ જી આવું બતાવી આવું.
તાણી યાર તમે શરમ નહીં રાખતા ને અમે પછી ચમની શરમ રાખીએ?
સારું સારું, પણ જવા દે મહેમાન, જવા દે, આજ તો આજ જ જવા દો.
હા તે આજનો દાડો ને કરવો તો મહેમાનની શરમ ભરવું જોવો, પછી શરમ નહીં ભરવું. આજનો દાડો ને કરવું તો નીકળી જાઓ.
પછી વળતા હે ને અહીં થઈને ના ને કરતા ઓમ શેઠ શેઠ જજો. શું કીધું?
એ હારું તો કરીશું.
મેં મનના લીધે આજનો દાડો શરમ ભરું હું.
હા આવો થોડો હા શું બા?
હા નીકળો હેડો, આજનો દાડો નીકળી જાઓ.
મારું હારું હું તમને પેલા જ કીધું કે ડારમાં કોઈક કારું લાગે મને.
આ બહુ આબુડ્યો હો, જોઈ આવવાની હો.
જોઈ લીધી ને?
આ માતાને હેડો આપણે તો.
એ મહેમાન પાછા આવો.
હા
આ તો તમારી શરમમાં, નકર મારી મગજની ડગરી સટકા ને તો પછી મોટા ગફુલ કાકો હોય કે પ્રફુલ કાકો હોય, ઊભી પૂંછડીએ ના આવવું પડે.
હમ એવું જઈએ જઈએ.
પણ આ તો તમારી શરમમાં.
એ મહેમાન એક એક થોડું લો
હા તો લ્યો, કશો વાંધો નહીં.
તો ખાલી તમે મસ્તી કરીને લેવા તારે મને.
ના ના તમારા માટે ના નહીં તમે તાર ઈવન તો નકર અહીંથી ને કરવા જ ના દઉં હું.
હા હા હા
ઓ કપૂર કાકા, ચમ આ બાજ બધા એ વાત છે કે?
હા એટલે અમે એવું હોય ને શોભા, આ લોકોને જોયું જતું નહીં.
હા હા એવું હે?
હા, કે આવા બારના આવ્યું કે આટલી પ્રગતિ કરી ગયા, આ બધા રીસે બળી મારા છે.
આપણે બે મૂર્ખા છીએ
એ તો અમને છેલ્લે શીરો બીરો ખાઈને અત્યારે આપણે કશું નહીં ઉગાડવાનું. શીરો બીરો ખાઈને શાંતિ.
પણ તમને લાગે કે આપણે મૂર્ખા છીએ?
હા, પેલા શીરો તો ચાક છે, પછી એના ઉપર ખબર પડે આપણને તો.
કશું વાંધો નહીં.
હમ
આવું બધું ને આ બધું મગજમાં આવું નહીં લેવાનું આ લોકોનું.
ના ના કશું નહીં. અરે આ આવું કરી
આ બટાકા કરે.
બટાકા.
હા,
કોને પારા છે અહીંયા
વાહ ભાઈ વાહ,
અરે આ તો બટાકા તો યાર જો લાગે ને આઈ સાહેબ.
એટલે રોપ્યા હે કે
સારું યાર. હા રોપવાના ના આવી યાર,
અરે પહેરવાના આવે, રોપવાના ના આવે
તાન
પહેરવાના આવી આ તો
આમાં.
પહેરવાના હવે
તાને હું.
ફુલકા.
બોલો ખોરબા.
આ હા ન જઈ રહ્યો હે આવરો મોટો.
અરે યાર આ તુવર વાવી હતી.
હા, એટલે શું કહેવાય
હા, અરે તુવર તુવર દાળ ભાત બનાવો તમે?
અલ્યા પેલી તુવેર ખોર ભાઈ યાર આપડે હા આવી
કેવી
અરે યાર શાક બનાવવાની નહીં આવતી લીલી
પેલી
એવું હે?
તુવર.
ઓહો હો, મુકા હું જઈ રહ્યો પડે.
લીલી હતી, હવે હું ફૂકી થઈ ગઈ એવું.
અરે આ તો હુકી કરવા નાખી હે, અંદર હુકી કરવાની હજુ.
બરોબર.
સિત્તેર પંચોતેર હજારની તો વેચી મારી
હા,
ઓહો
લીલી વેની વેની.
એવું
તો
ખરું કહેવાય. હા
સારું કહેવાય.
સુરભા, અને આટલી મારા ભાઈ શાક કરવા ચોરી કરી હતી હો,
હા
ખાલી ચેક કરવા.
શાક કરવા માટે.
ચોરી ચેક કરવા નથી તો ના હોય તો કામ કરો ને, બે કિલો જેવી વેની આલો મને નહીં.
હા બોલો.
હવ
અરે ભાઈ ના પછી વેની છે તો હજુ કાલે
અરે
પછી ક્યાં પછી તમે ભૂલી જો
જવાનું ને તમારે.
રાતમાં થાતી પણ હા અમે નહીં હારવાનું અમારે
કાલ. હા,
આટલો પાહો આટલી ચોરી કરી કોઈ ખેતરમાં એને જોવા થાય એટલા માટે પછી આ થોડો કપાસ કર્યો.
બરોબર તો આવીએ પાછા એવું.
એટલે મારા ભાઈ હું કહ્યું ઓટો ફેરી રહે ને આપણે
બરાબર.
ના ના બરોબર.
પણ હું ખોલ ભાવ કેવું ચોરી વેની આલો હેડા
ના, ચોરી તો વેનવી જ પડે.
વેનવી હે.
હા, ચોરી
ચોરી શાક યાર સારું લાગે અમને વેન ને મેં મને તમે ક્યાં કે વેન વેણ યાર
આ તો વેન લે યાર તન. અલ્યા ભાઈ એટલે એકલો વેણું બે જણા વેણું ફેર ના રહે આપણે.
મારે તો ગપ ગફુલકા ફેર વેઠા મારી તો ચોરી.
હા એવું હે.
હે આવરે ફેવરેટ નહીં, ફેવરેટ.
હમ હા, એ જે ફેલવેટ છે સેલવેટ.
ફેવરેટ ભાઈ એ બધું આપો
ફેવરેટ નહીં યાર, થોડું આવવાના અંગ્રેજી શું આવડે?
હા,
સુરભા, એવું તો આપણને બોલતો નહીં હારતી યાર.
હા, અરે યાર એ બહુ ના ફેવરેટ.
હા હા તો મારા ભાઈ આટલી વાઈ હતી શાક કરવા થાય કા?
હમ આ ખોરભા ગવાર.
હા
એ ગવાર તો બર્યો, પણ આવું આ કોટારું
એ તો સોર હે એવો.
એ ગફુર કાકા,
હા ભરતજી, હા શાકભાજી વેન તો થોડી.
શું કરો? હા, એટલે હું તમારે દખીમાં આવી
એ મેં તમે એવું કહો હો.
હા મેં મન દખા
ચોરી લાવો પાછી.
એટલે ભાઈ મેં મન દખા લઈ જઈ
એ મેં મોહન ચમ આમ કરો હો? ઈઓની જમીન હે, સિત્તેર વીઘા જમીન અહીં વાની યાર, ટકાની હે.
આવ્વાની જમીન તો કેટલી હે પૂછો જ કે. આ તો તમને બકાવી હે, એ મન તો વીઘો જ જમીન હ.
હે
આ તો બધી બીજોની બતાવી જમીન.
વીઘો ખોરભા શું કરીશું?
ફસવાનું આટલા આઈને ફસવાનો
અને કપૂર કા કોથળો લઈ જાઓ ભરી આલો.
ભરતજી. આ બધું રહે ને મેં મન દખા શાકભાજી થોડી વેણી જઈએ.
તમને સમજે ને, તમને સમજે ને, હું ડેટો લેવા આવ્યો તો તમે શું કીધું તું?
ના એ તો અમારે ભૂલ થઈ ગઈ યાર એટલી.
ખોરભા
તો ખાવી હોય ને તો તમારે વાપવી પડે તાર.
ના તો ભૂલ થઈ ગઈ યાર એટલી યાર લઈ જાય ને મન દખા એટલી
મહેમાન હું જોતો હોય મને ડેટો લેવા, તેવું કીધું કે તમારે દખીમાં આવી કે
એવું. હા તો મેં મને અમારી સાઈડ મેં મને થોડી શાક શાક જેલી વેન નહીં આલો.
તમારી હું શરમ ભરું મહેમાન, મારે એવું ના નહીં.
શું કેવું ખોરભા?
શાક દખી તો કોણ ના પાડે કયો?
વાત સાચી હે.
પણ એ વણી ગયો ડેટો લેવા. હું કહું કારી કરવી હતી હો, તો કારી કરો પણ ડેટો લઈ લીધો.
કરી આ ડોહા ચોય સારું રાખ્યું નહીં.
હમ હું
હું તો કહું ખબર રોટલા ખાવાય નહીં રહેવું, આપણે જતા રહીએ ઘેર.
તે તારે વેણવી ને તો તારે વેણી જો, મુનાને પણ આ ઓને નહીં.
આ તો તમે હારા કહેવાય, નકા મારી આબરૂ ના જાય અહીં આવીને એમ કેવું
હા
સાચી વાત, પણ મહેમાન કોઈક જીવન તો શાક કરવા હાલવું પડે યાર.
મારું. હગા ફૂલકા, આમાં તમે અહીંયા આવો, એ હંતાયા મને
એવું કે આવા પાછળ પાછળ ફરો હો.
તાના.
મને તે દન આલ્યું હોય શાક કરવા ડેટો તો તમને આ મુના પાડું અત્યારે?
અને કેટલા વીઘા જમીન હે?
કેટલા વીઘા? હા
બોલો સાચું મારા આગળ.
પોચવી ગબાગમાં આવું.
વાઘમાં.
આ તમને બતાવતા બતાવતા આવ્યા છે નહીં
અને ખેડૂતની પેલા કપા બતાયા, ઈંડા બતાયા,
હા,
એ બધી બીજું એ મારા ભાઈઓની જમીન હોય તો કશું નહીં.
બેટી બતાવી પેલી, એવું હે.
આ તો સારું કહેવાય, તમને ને કરવા દી ને એ જ સારું કહેવાય ગફુલ કાકા.
આ તો તમે હતા એટલે ન કોને એક મારું તો અડધું ભૂઈ મગાલ દો તાન.
અને
ખોરભા આપણે રોટલા ખાવાને આપણે હેડો.
લઈ જાઓ લઈ જાઓ શાક કરવા તમારે નહીં.
ના સારું કરશે નહીં.
આઈ જાય પહા સોરું વેણવા.